Gujarati બાળ વાર્તાઓ.
લાલચી વાંદરો અને આમલીનું ઝાડ. એક વખતની વાત છે, એક સુંદર મજાનું ઘનઘોર જંગલ હતું. જંગલમાં હાથી, ગાય, ભેંસ, કાગડો, દીપડો, રીંછ, વરુ, ગધેડો, ચકલી, ખિસકોલી આમ ઘણા બધા પ્રાણી અને પંખીઓ રહેતા હતા. એ જંગલ હંમેશા હસતું અને ખિલખિલતું લાગતું. એ જંગલની પાસે એક નાનકડું ગામ હતું. એ નાના ગામની બાજુમાં એક મોટું આમલીનું ઝાડ હતું. એ આંબલીની ઝાડની છાયામાં ઘણા પ્રાણી રમતા અને આરામ કરતા. એ ઝાડ પાસે ત્રણ મિત્રો રહેતા હતા, મનુ કાચબો, ચીકુ ઉંદર અને ટપલી ચકલી. એ ત્રણેય વચ્ચે પાકી દોસ્તી હતી. એ ત્રણેયને ક્યારેય એકબીજા વગર ના ચાલે અને હંમેશા એ ત્રણેય રોજ કંઈક નવું નવું કરવાનું વિચારતા. મનુ કાચબો હંમેશા ધીમે ચાલતો, પણ વિચારવામાં ઘણો બુદ્ધિશાળી હતો. ચીકુ ઉંદર ખૂબ જ શરારતી, ખાવામાં લાલચુ અને હંમેશા દોડતો રહેતો. અને ટપલી ચકલી આખા જંગલના સમાચાર લાવતી, જેમ કે આજે કયા ફળો પડ્યા, કોણ ક્યાં ગયું વગેરે. એ આમલીના ઝાડ પર મીઠી આમલી લાગતી હતી. ગામના બાળકો પણ ઘણીવાર ઝાડ પાસે આવતા અને રમતા. એ આમલીના ઝાડ પર એક વાંદરો રહેતો હતો. તેનું નામ કીકુ વાંદરો. પરંતુ કીકુ વાંદરો બહુ જ ચાલાક અને લાલચી હતો. બધાને કહેતો કે,
આ ઝાડ મારું છે. જે કોઈ આંબલી તોડશે એને હું દંડ આપીશ. અને આ આંબલી પણ ખાલી મારી જ છે.
કીકુ વાંદરો તો એ આંબલીના ઝાડને પોતાનું કરીને જ રાખતો. જંગલના બધા પ્રાણીઓ ડરીને દૂરથી ઝાડને જુએ, પરંતુ કોઈ નજીક ના જાય અને આંબલી ખાવા પણ ના જાય. એ આંબલીના ઝાડ સામે એક બીજું ઝાડ પણ હતું. એ ઝાડના થડમાં દર બનાવીને ચીકુ ઉંદરભાઈ રહેતા હતા. ચીકુ ઉંદર તો દરરોજ મીઠી આંબલીને જોતો, પણ વાંદરાભાઈથી ડરે. એક દિવસ મનુ કાચબો અને ટપલી ચકલી ભેગા થયા અને એ લોકો ચીકુ ઉંદરની રાહ જોતા હતા.
અરે કાચબા ભાઈ, આ ઉંદરભાઈ ક્યાં રહી ગયા?
હમણાં આવતા જ હશે. થોડી રાહ જોઈએ, ચકલીબેન.
થોડી વારમાં ચીકુ ઉંદર આવ્યો.
અરે ઉંદરભાઈ, ક્યાં રહી ગયા તા તમે? કેમ આટલી વાર લાગી?
મને તો આજે આંબલી ખાવાની બહુ જ ઈચ્છા થાય છે. શું મસ્ત મજાની મીઠી આંબલીઓ આવે છે એ ઝાડ પર તો.
હા, તો ચાલો જઈએ. એમાં આટલું વિચારવાનું શું?
પરંતુ કીકુ વાંદરો ડરાવે છે. એ નથી આવવા દેતો ઝાડ પાસે કોઈને જ.
ટપલી ચકલી હસીને બોલી.
એ ઉંદરભાઈ, તમારે જરા સમજદારીથી કામ લેવું જોઈએ તો આમલી મળી જશે.
મનુ કાચબાએ ધીમેથી કહ્યું.
હા, જોરથી નહીં, બુદ્ધિથી જીતવું જોઈએ.
એવું તો શું કરશું આપણે?
ચકલી કહે,
તમે બંને નજીક આવો, હું એક આઈડિયા આપું.
ત્રણેય મળીને એક યોજના બનાવી. ટપલી ચકલી કીકુ વાંદરા પાસે જઈને એને વ્યસ્ત રાખશે અને ક્યાંક લઈ જશે અને પછી ચીકુ ઉંદર ઝાડની નીચે પડેલી આંબલીઓ ભેગી કરશે. મનુ કાચબો બધી આંબલીને પોતાની પીઠ પર ભરીને સલામત જગ્યા સુધી લઈ જશે.
તો ચાલો હવે આપણે કામ પર લાગીએ અને મીઠી આમલી ખાઈએ.
ઠીક છે ચકલીબેન, તમે જાઓ પહેલાં.
પછી તો ચીકુ ઉંદર અને મનુ કાચબો ઝાડ પાસે છુપાઈ ગયા અને ટપલી ચકલી કીકુ વાંદરા પાસે ગઈ. ચકલીબેન કીકુ વાંદરા પાસે જઈને બોલ્યા,
અરે વાંદરાભાઈ, વાંદરાભાઈ, તમને ખબર છે કે જંગલમાં મસ્ત રસીલી કેરીઓ આવી છે એક ઝાડ પર? એ કેરીઓ તો આમ મીઠી આંબલી કરતાં પણ વધારે મીઠી છે.
કીકુ વાંદરો તો કાંઈ વિચાર્યા વગર લાલચમાં આવી ગયો.
ક્યાં? ક્યાં? બતાવો ચકલીબેન મને, મારે પણ કેરી ખાવી છે.
હું તમને બતાવીશ, પણ મારી એક શરત છે. મારે આ આંબલી મને અને મારા મિત્રોને આપવી પડશે.
વાંદરાએ વિચાર્યું,
આ ચકલીબેન ખૂબ ચતુર છે, પણ હું એના કરતાં વધારે ચતુર છું. અત્યારે હા પાડી દઉં ને કેરીનું ઝાડ જોઈ આવું, પછી આવીને કોઈને પણ આમલી અડવા નહીં દઉં. આ આમલી તો મારી જ છે. સારું ચકલીબેન, મને પહેલા કેરીનું ઝાડ બતાવો.
સારું, ચાલો મારી સાથે.
વાંદરો તો ચકલીબેન સાથે જાય છે. જેવા વાંદરાભાઈ ચકલીબેન સાથે ગયા, ચીકુ ઉંદર અને મનુ કાચબો ઝડપથી આવીને આંબલીઓ ભેગી કરવા માંડ્યા. અને બીજી બાજુ ચકલીબેન અને વાંદરાભાઈ તો ચાલતા ચાલતા જંગલમાં ઘણા આગળ પહોંચી ગયા. દરમિયાન ચીકુ ઉંદર ઝડપથી આંબલી ભેગી કરતી ગયો અને મનુ કાચબો પણ ધીમે ધીમે આંબલીઓ ભેગી કરતો હતો. ઘણું ચાલ્યા પછી ચકલીબેન તો એક ઝાડ પાસે આવીને ઊભા રહી ગયા અને કહે,
વાંદરાભાઈ, આ જ ઝાડ છે જેમાં મીઠી અને રસીલી કેરીઓ લાગી છે.
પણ ચકલીબેન, આમાં તો ક્યાંય જ મને કેરી દેખાતી નથી.
ચકલીબેન મનમાં કહે,
અરે, કેરી હોય તો દેખાય ને. એ તો અમારે મીઠી આંબલી ખાવી હતી અને તમે ઝાડ પર કબજો કરીને બેઠા છો, એટલે આ યોજના કરવી પડી અમારે.
પછી ચકલીબેન કહે,
વાંદરાભાઈ, લાગે છે કે કોઈ આવીને બધી જ કેરીઓ લઈ ગયું છે. હવે થોડા દિવસ પછી આપણે ફરીથી આવશું અહીંયા, એટલે નવી કેરીઓ આવી જાય.
વાંદરાભાઈ તો ગુસ્સામાં બોલ્યા,
એમ શેના લઈ જાય બધી કેરીઓ કોઈ? જંગલમાં તો બધા પર ફૂલ બધાની સાથે વેચવા પડે, એમ ક્યાંથી કોઈ લઈ જાય?
પણ ચકલીબેન અત્યારે બીજું કંઈ ના બોલ્યા અને કહે,
છોડો ને વાંદરાભાઈ, થોડા દિવસ પછી આવશું ફરીથી. અત્યારે ચાલો હવે ઘરે.
વાંદરો તો નિરાશ થઈ ગયો અને બંને ફરીથી ઘર તરફ ચાલવા માંડ્યા.
થોડી જ વારમાં ચીટુ ઉંદર અને મનુ કાચબાએ તો આંબલીનો મોટો ઢગલો કરી નાખ્યો. કાચબો કહે,
ઉંદરભાઈ, આપણે જલ્દીથી આને છુપાવી દઈએ, નહીંતર વાંદરાભાઈ આવશે તો બધું લઈ જશે.
સાચી વાત છે કાચબાભાઈ. ચાલો આપણે આને મારા ઘરે છુપાવી દઈએ, જેથી કરીને વાંદરાભાઈને ખબર પડીએ તો એ મારા ઘરમાં તો નહીં ઘૂસી શકે.
હા ચાલો, ઉતાવળ રાખો ઉંદરભાઈ, એ લોકો બસ આવતા જ હશે.
પછી ઉંદરભાઈ અને કાચબાભાઈએ તો બધી આંબલી ઉંદરભાઈના દરમાં છુપાવી દીધી. એક વારમાં તો વાંદરાભાઈ અને ચકલીબેન આવી ગયા આંબલીના ઝાડ પાસે. ચીકુ વાંદરાએ જોયું કે બધી જ આંબલી ગાયબ છે તો તે ગુસ્સે ભરાયો. વાંદરાભાઈ તો ગુસ્સામાં બોલ્યા,
આ મારી આંબલી કોણ લઈ ગયું? કોની આટલી હિંમત થાય કે મારી આંબલી ચોરી ગયું?
<laughs> વાંદરાભાઈ, જેમ તમે આ ઝાડની મીઠી આમલી કોઈ સાથે વેચતા નથી ને, એમ કેરી તો શું, બીજું કાંઈ પણ કોઈ તમારી સાથે નહીં વેચે.
ઉંદરભાઈ કહે,
ઈગુભાઈ, જો તું ઝાડને બધાની સાથે વહેંચે તો બધા તારા મિત્રો બનશે, નહીતર તું એકલો રહી જશે.
કીકુ વાંદરો થોડો વિચારમાં પડ્યો. તેને સમજાયું કે ઝાડની મીઠી આંબલી બધા સાથે વહેંચવી જોઈએ. કીકુ વાંદરો બોલ્યો,
હવે આ આંબલીનું ઝાડ બધાનું છે. જે કોઈને ખાવું હોય તે ખાય, પણ સૌએ વહેંચીને.
બધા લોકો ખુશ થઈ ગયા. કાચબો કહે,
જ્યાં વહેંચણી હોય ત્યાં ખુશી હોય.
ચીકુ ઉંદર કહે,
હા, અને મીઠી આંબલીઓ વધારે સ્વાદિષ્ટ લાગે જ્યારે મિત્રો સાથે ખાય.
આ બધું સાંભળ્યા પછી તો ટપલી ચકલી ચી ચી કરીને ગીત ગાવા લાગી અને તેની સાથે મનુ કાચબો, ચીટુ ઉંદર અને કીકુ વાંદરો પણ કૂદવા લાગ્યા. હવે મનુ કાચબો, ટપલી ચકલી, ચીટુ ઉંદર એની સાથે સાથે કીકુ વાંદરો પણ ખુશી ખુશી રહેવા લાગ્યો. તો બાળમિત્રો, આ વાર્તા પરથી તમને સમજાયું હશે કે લોભ કરવાથી નહીં, પરંતુ સમજદારીથી કામ લેવામાં જ સફળતા મળે છે. આપણી ખુશી હંમેશા આપણે બધા સાથે વહેંચવી જોઈએ, એનામાં જ સાચો આનંદ છુપાયેલો હોય છે. તો બાળમિત્રો, મનુ કાચબો, ચીકુ ઉંદર, ટપલી ચકલી અને કીકુ વાંદરાની આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
બાળ મિત્રો, લાઈક કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ ગુજરાતી બાળ વાર્તાને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.